હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે વાગી રહ્યા છે બપોરના સવા ચાર, બરાબર. હમણાં ટૂંક જ સમયમાં મહુવા માર્કેટિંગ યાર્ડમાં કહેવાય કે શ્રીફળની એટલે કે નાલ નારિયેળની હરાજી ચાલુ થવાની છે. આજની આવકની વાત કરું મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડમાં તો બત્રીસ હજાર પ્લસ નંગની નારિયેળની આવક થઈ છે, બરાબર. આજે વાર છે મંગળવાર, તારીખ છે ઓગણત્રીસ સાત બે હજાર પચીસ અને આજે આપણે શ્રીફળના કહેવાય કે નારિયેળના લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ, બરાબર. તો વિડીયોમાં પહેલી વાર છો, ચેનલમાં પહેલી વાર છો તો ખાસ રિક્વેસ્ટ છે, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટની નીચે એક હાઇપ કરીને બટન છે, બરાબર, એ ક્લિક કરી દેજો, જેથી કરીને તમારો સપોર્ટ મળી શકે અને વિડીયો ખેડૂત અને વેપારીઓ સુધી પહોંચી શકે. તો ચાલો, આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જવાના છે. વિડીયોને એન્ડ સુધી જોજો અને બને તેટલો સપોર્ટ બનાવી રાખજો.
ત્રેવીસો ત્રેવીસ ત્રેવીસો ને ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પચાસ ચોવીસો ચોવીસો રૂપિયા ચોવીસો ચોવીસો રૂપિયા ચોવીસો ચોવીસો ને હોય સારું છે ભાઈ.
અલ્લાહ બોલવા માંડજે ભાઈ. બીએપીએસ સ્વામિનારાયણ મંદિરનું ઉગા
આવી દઉં ચોવીસો રૂપિયા ચોવીસો ને ત્રણ વાર ખોડિયાર.
ચોવીસો રૂપિયા ભાવ એવો મિત્રો સો નંગનો,
આમાં કઢાવી
હા, બોલો ને. આમાં હોય જ મને પાંચ કીધા કે જાજા કાંઈ કીધા.
મંદિરનું છે, મંદિરનું.
એક હજાર હજાર રૂપિયા એક હજાર હજાર રૂપિયા એક હજાર હજાર રૂપિયા એક હજાર હજાર રૂપિયા એક હજાર ને
હા, ભલે લઈ જાઓ, પાંચ કાઢ નાખજો.
એટલે ભાઈ પાંચ પાંચ કાઢ્યા,
એક હજાર
હાલો કાઢ
ચાર એકા
કેટલા કાઢ્યા?
અગિયારસો અગિયાર બાર
બાર.
એકાવન
એકાવન બાવન પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાવન તેરસો બારસો સોરી પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાવન તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પાંચ સિત્તેર પંચોતેર પંચ્યાસી ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો એક ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા ચૌદસો દસ અગિયાર બાર પંદર સોળ અઢાર ઓગણીસ બાવીસ પચીસ ત્રીસ ચોત્રીસ પાંચ ચાલીસ ઉનચાલીસ પચાસ પંચાવન આઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાવન પંદરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન આઠ પાંચ સિત્તેર પંચોતેર પચીસ નેવું સોળસો સોળસો રૂપિયા સોળસો ને એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર ઓગણીસ બાવીસ પચીસ ત્રીસ ચોત્રીસ પાંચ ચાલીસ ઉનચાલીસ પચાસ પચાસ રૂપિયા પચાસ ને ત્રણ વાર એમાં લેવું
બારસો ઢોકલી ચાર
સોળસો પચાસ.
સોળસો ને પચાસ રૂપિયા ભાવ આવે છે મિત્રો સો નંગનો ભાવ.
મુકેશભાઈ
આઠસો ને ત્રીસ નંગ છે
ચાલ ત્રેવીસો રૂપિયા મેં કીધું.
ચોવીસો
ચોવીસો રૂપિયા
પ્રોપર મહુવા.
ચોવીસો ચોવીસ પચીસો બે
ચોવીસો ચોવીસ પચીસો બે પચીસો બે બે રૂપિયા પચીસો બે બે રૂપિયા પછી ત્રણ
ત્રણ કરો.
પચાસ
પચાસ બાવન છવ્વીસો એક
છવ્વીસો એક
બે.
બે આઠ એકસઠ છવ્વીસો એકસઠ છવ્વીસો ને એકસઠ એકસઠ રૂપિયા છવ્વીસો એકસઠ બાસઠ
સાઠ
ત્રેસઠ.
પાસઠ છાસઠ સત્તર સિત્તેર સિત્તેર રૂપિયા સત્યાવીસો સત્યાવીસો
સત્યાવીસો મૂકો ને સત્યાવીસો
એક કરો.
સત્યાવીસો સત્યાવીસો એક ત્રેસઠ
ત્રેસઠ ત્રેસઠ ત્રેસઠ ડબલ નવડી
ચોસઠ કરો.
ચોસઠ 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 રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ને પાસઠ
પાંચ
છાસઠ
છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર બોતેર પંચોતેર છોતેર સત્તર એંશી એકોતેર છ્યાસી નેવાસી નેવું પંચાસી અઠ્યાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ને અઠ્યાવીસો ચાલીસ
તું આવતો હતો એટલે ક્યાં સુધી મૂકી દીધો, હવે લેવો લે, બધું મોડું મૂકી
એકતાલીસ
એકતાલીસ બેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ સાઠ એકસો બાર સિત્તેર બોતેર પંચોતેર છોતેર સિત્તેર એંશી એકાશી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી નેવાસી નેવું એકાણું બાણું પચાસ નવ્વાણું ઓગણીસો
હા બોલો. નહીં.
હે ઓગણત્રીસો
ઓગણત્રીસો એક ઓગણત્રીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયા
હજાર રૂપિયા.
ઓગણત્રીસો પચાસ
ઓગણત્રીસો પચાસ
એકાવન કરો, એકાવન.
એકાવન બાવન પંચાવન છપ્પન આઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ ને ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર એકોતેર એંશી એકાશી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પચાસ નવ્વાણું ત્રણ હજાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર ઓગણીસ બાવીસ પચીસ ત્રીસ ચોત્રીસ પચાસ
વાહ
ત્રણ હજાર નો હોલ છે.
એકાવન બાવન બાવન રૂપિયા બાવન
ત્રણ હજાર બાવન છે.
ત્રેપન
ત્રેપન ચોપન પંચાવન છપ્પન આઠ એકસો બાસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા બોતેર ત્રણ હજાર બોતેર
ત્રણ હજાર ને બોતેર છે. એવું છે.
ત્રણ હજાર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર એંશી એકાશી બાસી એકાણું બાણું પચાસ નવ્વાણું એકત્રીસો એકત્રીસો ને
એકત્રીસો થયા.
એકત્રીસ
એકત્રીસો એક
એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર પંદર સોળ અઢાર ઓગણીસ બાવીસ પચીસ
એકત્રીસ બે એકત્રીસ
એકત્રીસો ઉપર આવે દાદા.
છવ્વીસ ત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ સુડતાલીસ અડતાલીસ સુડતાલીસ રૂપિયા એકત્રીસો સુડતાલીસ સુડતાલીસ ને અડતાલીસ
બહુ ફૂલ સાઈઝ હા છે, બહુ મોટો. અડતાલીસ
પચાસ.
પચાસ એકત્રીસો પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ ચોપન આઠ એકસઠ એકસઠ રૂપિયા આપડા એકસઠ એકસઠ ને ત્રણ વાર સેલ્ફ એક
બાવન એકત્રીસો ને એકસઠ રૂપિયા ભાવ આવ્યો મિત્રો. સારો ભાવ ગયો છે, સો નંગનો ભાવ ગયો છે.
નવસો
નવસો નંગ છે મિત્રો, મહુવા પ્રોપર બીએપીએસ.
આ જોઈ લે, જોઈ લે.
ચોવીસો પાંચ મૂકો છે, બાવીસો પાંચ.
ચોવીસો ને પાંચ રૂપિયા બાવીસો પાંચ બાવીસો ને પાંચ પાંચ રૂપિયા બાવીસો પાંચ પાંચ હે દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંશી પંચ્યાસી નેવું પચાસ ત્રેવીસો ત્રેવીસો રૂપિયા ત્રેવીસો ત્રેવીસો રૂપિયા ત્રેવીસો હે ત્રેવીસો ત્રેવીસો રૂપિયા ત્રેવીસો ત્રેવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન એટલે પાંચ હજાર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પચાસ ચોવીસો પાંચ દસ પંદર વીસ ચોવીસો વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન એટલે પાંચ હજાર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પચીસો પચીસો રૂપિયા પચીસો પચીસો એક પચીસો એક બે પાંચ સાત આઠ આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા પચીસો ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ સુડતાલીસ પચાસ બાવન પચાસ છપ્પન એક બાર સિત્તેર બોતેર પંચોતેર છોતેર એકોતેર એંશી પચીસો એંશી પચીસો એંશી હે એકાશી બાસી પચીસ એંશી નેવું નેવું એકાણું બાણું પચાસ નવ્વાણું છવ્વીસો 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 રૂપિયા છવ્વીસો છવ્વીસો ને એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ બાવીસ બાવીસ રૂપિયા પચીસો છવ્વીસો બાવીસ ને છવ્વીસો બાવીસ ત્રણ વાર નરેન્દ્ર.
એક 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 બે એક એકાશી એક દસ એક
છવ્વીસો ને બાવીસ રૂપિયા ભાવ આવ્યો છે.
ગૂગલિંગ જોઈ લો માથે.
ભાઈ ડિમાન્ડ આપો.
આ ક્લિયરિટી વધારે કે
હલો લાલભાઈ પાંચ કાઢ્યું.
આવી ક્વોલિટી હોય.
કોઈ નથી લેવું તો ચાલે કામ
અગિયારસો ને અગિયાર રૂપિયા, અગિયારસો ને અગિયાર અગિયાર રૂપિયા, અગિયારસો અગિયાર, બાર,
બસ સારું છે આ.
બારસો
બારસો બાર,
બાર.
સાઠ
આઠ, બાસઠ,
બાસઠ.
તેરસો પાંચ
તેરસો પાંચ, છ,
છ કરો.
નવડી પચાસ
પચાસ, એકાવન,
એકાવન કરો.
ચૌદસો ચાર ને નવડી
ચૌદસો ચાર, પાંચ,
પાંચ.
ચાલીસ નવડી
ચાલીસ, ચૌદસો ચાલીસ, ચૌદસો ચાલીસ ગુગાભાઈ, ચૌદસો ચાલીસ ને એકતાલીસ, બેતાલીસ,
ઉગા ભાઈ. ગમે ઓલો.
પંદરસો સાઠ મનીષ સામે જોવા દે.
પંદરસો ત્રણ, ચાર, પંદરસો ચાર, પાંચ, હે પંચાવન, પંચાવન,
મનીષ મનીષ પંચાવન પંચાવન
જો નહીં લઈ લો લેવું.
પંચાવન ને ત્રણ વાર.
ભાઈ અશોકભાઈ લખજો.
અરે પચાસ. ખોટું ન કહેવાય.
હાલો હાલો, એકસો નેવું નંગ હાલો મિલનભાઈ.
કેટલા મેકું ભાઈ?
બે હજાર સાત.
બે હજાર ને સાત રૂપિયા, બે હજાર ને સાત સાત રૂપિયા, બે હજાર સાત સાત રૂપિયા, બે હજાર સાત,
આઠ કરો, આઠ કરો.
આઠ, બે હજાર આઠ, આઠ રૂપિયા, બે હજાર આઠ
તો હવે પૂછો કરો.
હાલો ઈ બાબા, હાલો, સારું છે.
ને
નવ કરો, નવ કરો.
તે તો કરો.
નવ,
ભાઈ ભલે બોલ.
દસ કરો તમે.
દસ, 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 દસ રૂપિયા, દસ ને સોળ,
હા બોલ બોલ તું તારે એને બોલ. હોળ હોળ હોળ
સત્તર.
સત્તર, સત્તર રૂપિયા.
સાલ હાલે ને સાલ હાલે.
કેટલા શું ચાલે?
બે હજાર પચીસ,
બે હજાર પચીસ બે હજાર
એક હજાર કેટલા?
બે હજાર
પચીસ
બે હજાર પચીસ,
પચીસ.
સાલ હાલે એમ કહું તું.
બે હજાર પચીસ પચીસ રૂપિયા, છવ્વીસ,
છવ્વીસ કરો, છવ્વીસ.
બત્રીસ
બત્રીસ, તેત્રીસ,
તેત્રીસ.
નવડી કર બાવન.
બાવન, બે હજાર બાવન, બાવન ને ત્રેપન, ચોપન, પંચાવન, છ, બે આમાં આમાં આવી એને જવા દો.
ત્રેપન.
હા મને જવા દે તું તારે, હું પછી બોલીશ.
છપ્પન, સત્તાવન, આઠ, એકસઠ, બાસઠ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, એકવીસો,
બસ મારે
બસ.
એકવીસો ને
સારું છે, હાલો.
એકવીસ.
એકવીસો પૂરા.
સિત્તેર નંગ મૂકો, હાલો.
આપણું આપણું
આપણું આપણું
એકસો ને સિત્તેર નંગ.
મારું નહીં, ગ્રાહકનું.
મહુવાનું એકસો સિત્તેર.
કેટલું છે એમ પૂછું.
પાંચ કાઢ નાખજો, પાંચ કાઢ.
કોનું નામ એમાં?
કેટલા મેકું?
બાવીસો પચાસ
બાવીસો ને પચાસ રૂપિયા, બાવીસો ને પચાસ પચાસ રૂપિયા, બાવીસો પચાસ પચાસ રૂપિયા, બાવીસો પચાસ, બાવીસો પચાસ પચાસ ને
મિલનભાઈ એક ને એક જ હોય
એકાવન કરો, એકાવન.
એકાવન, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, ત્રેવીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ રૂપિયા, ત્રેવીસો સાઠ,
ડબલ ડબલ થોડું કહેવાનું હોય.
એકસઠ.
એકસઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચોવીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પંચાવન રૂપિયા, ચોવીસો પંચાવન, સાઠ, હે સાઠ, સાઠ, એકસઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, પંચોતેર રૂપિયા, ચોવીસો પંચોતેર, એંશી, એકાશી, બાસી, પંચ્યાસી, છ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, નવ્વાણું, ચોવીસો, પચીસો, પાંચ, દસ,
હજી લખી નાખો એમાં દસ નીચે. એક લાલા લાલા, સારું છે. એક સિત્તેર નંગ છે મહુવાનું. સાઈઝ તો જો તું.
પચીસો.
પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, નેવું રૂપિયા,
ક્યાં બાકી છવ્વીસો ને એક કરો.
છવ્વીસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, આઠ, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, સોળ, અઢાર, ઓગણીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પંચાવન રૂપિયા, છવ્વીસો પંચાવન, પંચાવન ને છપ્પન, સત્તાવન, અઠાવન, આઠ, બાસી, સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર ને
બે કરો સાહેબ. બે પાંચની મામી અડધા સત્તાવન.
સારું, ચાલો.
ત્રણ વાર છવ્વીસ સિત્તેર નરેન્દ્ર.
હાલો સાહેબ, અહીંયા આવી આવો પછી.
બરાબર આઠ.
છવ્વીસો ને સિત્તેર રૂપિયા ભાવ સો નંગનો.
દસ નંગ, Only ten.
પાંત્રીસો ને પચાસ નંગ મિત્રો.
પાંત્રીસ. નીકળે છે. આપવાનું તો પૂછવા ગયો છે.
ભાઈ કાપવાનું કેટલું?
ત્રીસ નંગ માઇનસ.
ચાર એકા, ચાર
હાલો ટીપાણા હાલો અગિયારસો ને અગિયાર રૂપિયા.
બારસો ને છ.
બારસો છ.
તેરસો છ.
તેરસો છ.
તેરસો ને પચાસ.
પચાસ. તેરસો પચાસ. એકાવન.
સાઠ.
સાઠ. એકસઠ.
એંશી.
એંશી. એકાશી.
ચૌદસો ચાર.
ચૌદસો ચાર.
એક મહિનાની
ચૌદસો ચૌદ.
ચાલીસ.
ચાલીસ. બેતાલીસ.
પીઠે છે કે પચાસ?
પચાસ. બાવન. ચૌદસો બાવન.
ત્રેપન.
ત્રેપન. આઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી એંશી રૂપિયા ચૌદસો એંશી એંશી રૂપિયા ચૌદસો એંશી એકાશી પચાસ છ્યાસી નેવાસી નેવું પંચાણું છન્નું નવ્વાણું સોળસો પંદરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું નેવું રૂપિયા દોઢસો નેવું એકાણું બાણું પંચાણું છન્નું નવ્વાણું સોળસો એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું સત્તરસો સત્તરસો રૂપિયા સત્તરસો સત્તરસો એક પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા સત્તર પચાસ છે સત્તર પચાસ પચાસ ને એકાવન બાવન પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું અઢારસો અઢારસો રૂપિયા અઢારસો અઢારસો ને ત્રણ વાર.
પાંચ.
અઢારસો રૂપિયા પૂરા. જોઈ.
ઇઠ્યોતેર.
એકવીસો છ. પીઠે છે કે?
એકવીસો છ.
નહીં, ખરાક કે તો ખરાક આવેલા.
એકવીસો ને છ રૂપિયા. આઠ. એકવીસો આઠ. દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી બાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રેવીસો પચાસ બાવીસો પચાસ બાવન પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું ચોવીસો ત્રેવીસો પાંચ દસ પંદર વીસ પંદર રૂપિયા ત્રેવીસો પંદર ત્રેવીસો પંદર ત્રેવીસો પંદર ને
ત્રેવીસો કે. બોલો અમીનભાઈ. ગોવિંદ કોલ કર.
સોળ સોળ ને સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ઉનચાલીસ પચાસ પચાસ ને ચાલ
ત્રેવીસો ને પચાસ રૂપિયા ભાવ આવ્યો.
ચૌદસો ને સાઠ.
સાતસો નંગ પૂરા ભાઈ.
ત્રેવીસો પચાસ ચોવીસો
ચોવીસો ચોવીસો ચોવીસો
ચોવીસો પચાસ.
પચાસ બાવન
બાવન
પચીસો બે.
પચીસો બે ત્રણ
ત્રણ
નહીં હાલે.
પચીસો ને ત્રણ ત્રણ રૂપિયા પચીસો ત્રણ ચાર અગિયાર બાર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું છવ્વીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા છવ્વીસો ને પચાસ પચાસ રૂપિયા છવ્વીસો પચાસ
ચાર કરો ચાર. અગિયાર
પાવન છે ગોવિંદ.
છવ્વીસો પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી રૂપિયા એના છવ્વીસો એંશી ધીમે ધીમે છવ્વીસો એંશી
એકાવન કરો એકાવન કરો. બાવન બસ. છેલ્લે હોય ને રૂપિયો રૂપિયો હોય પછી પાંચ પાંચ નો ઘાલવા મળાય. આમ ગોચા હાથ ની આવી પાછા આ પાછા આના પૈસા કરીને દેવાના છે
છવ્વીસો ને એંશી એંશી રૂપિયા
હાલો હાલો હવે જવાય.
શેઠ ને.
છવ્વીસો ને એંશી એકાશી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા આપણા.
હા રૂપિયો રૂપિયો આલજો.
આ રૂપિયો રૂપિયો તો આયલો આમાં આવે.
હાલો શેઠ લઈ બાણું કરી નાખો આપડા.
બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, સત્યાવીસો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ, સોળ રૂપિયા, સોળ સોળ ને સત્તર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, છવ્વીસ, બત્રીસ, તેત્રીસ, ચાલીસ, એકતાલીસ, બાવન, ત્રેપન, સાઠ, એકસઠ, સિત્તેર, એકોતેર, એંશી, એકાશી, છ્યાસી, સત્યાસી, સત્યાવીસો સત્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, નવ્વાણું, અઠ્યાવીસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ ને ત્રણ વાર
વીસ, પચીસ, બત્રીસ, ચાલીસ, બાવન, સાઠ, સિત્તેર, એંશી, છ્યાસી, નબ્બે, બાણું, નવ્વાણું, એક, ત્રણ,
અઠ્યાવીસો ને સત્યાવીસ રૂપિયા.
અઠ્યાવીસો અઠ્યાવીસ, સત્યાવીસ.
અઠ્યાવીસો ને સત્યાવીસ રૂપિયા ભાવ આવ્યો મિત્રો સો નંગનો. બસે નંગ.
શું થયું? પાંચ કાઢી નાખ.
પંદર
પંચાવન માં મેં લીધો.
સોળસો રૂપિયા.
નહીં હવે
પાંચ, પચાસ, એ પંચ કેટલા કીધું?
પચાસ, એકાવન,
એકાવન.
સોળસો એકાવન, બાવન, બાવન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, પાંસઠ, સાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, અઠ્યોતેર, એંસી, બ્યાસી, પંચ્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, બાણું, સોળા, છન્નું, અઠાણું, નવ્વાણું, સત્યાવીસો, સત્તરસો, સત્તરસો, સત્તરસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, અઢારસો પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, અઠાવન, અઠાવન, સાઠ, બાસઠ, પાંસઠ, સાસઠ, અડસઠ, સિત્તેર, અઢારસો સિત્તેર, એકોતેર, અઢારસો એકોતેર,
અઢારસો એકોતેર.
અહીંયા આવી આવજો.
અઢારસો એકોતેર
ચૌદસો ચાર.
ચૌદસો ને ચાર.
પંદરસો,
પંદરસો, પંદરસો,
ત્રણ,
સોળસો,
સોળસો,
બે,
સત્તરસો,
સત્તરસો, સત્તરસો એક,
એક,
અઢારસો,
અઢારસો, દસ,
દસ,
વીસ,
વીસ, પચાસ,
પચાસ,
એકાવન,
એકાવન, અઢાર એંસી, એક્યાસી, બ્યાસી, પંચ્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, બાણું, સોળા, સોના, ઓગણીસો, ઓગણીસો, ઓગણીસો રૂપિયા, ઓગણીસો રૂપિયા,
અઢાર એંશી,
ઓગણી ઓગણી
ઓગણીસો ને ઓગણીસ રૂપિયા, ઓગણીસો ને ઓગણીસ વિભાભાઈ, ઓગણીસો ને ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ઓગણીસો બાવન.
એકવીસ,
એમાં લેવાનું છે.
ઓગણીસો બાવન.
ઓગણીસો ને બાવન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો સો નંગ.
બે હજાર બોલો ભાઈ, બે હજાર.
સાત સાત
બસો નેવું, સિત્તેર, એકવીસો ને છ, એકવીસો ને એકવીસ, એકાવન, બાવન, બાવીસો ને પાંચ, બાવીસો ને પાંચ,
સિત્તેર સિત્તેર, એકવીસો છ, એકાવન, બાવીસો પાંચ,
બે બે ભાઈ પેલા કરી નાખ.
સાત, આઠ, દસ, બાર, પંદર, બાવીસો પચાસ, બાવન, બાવીસો ને બાવન રૂપિયા,
પચાસ પચાસ, હવે તું
ત્રેપન કરો.
ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા, બાવીસો ને ચોપન, પંચાવન, સાઠ, પાંસઠ, પાંસઠ, સાઠ, અડસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, અઠ્યોતેર, એંસી, પચીસ, પંચ્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, બાણું, ચોરાસી, નવ્વાણું, ત્રેવીસો, ત્રેવીસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, ત્રેવીસો પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, અઠાવન, સાઠ, પાંસઠ, પાંસઠ, સાઠ, અડસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, અઠ્યોતેર, એંસી, બ્યાસી, પંચ્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, બાણું, ચોરાસી, નવ્વાણું, ચોવીસો, ચોવીસો પાંચ, દસ, પંદર, વીસ, ચોવીસો, ચોવીસો
છત્રીસ, એક.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પચીસો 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 રૂપિયા બરોબર પચીસો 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 છવ્વીસ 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 પચીસો ને છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન સાઠ સાઠ રૂપિયા પચીસો ને સાઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ સિત્તેર
છવ્વીસ કરો. છવ્વીસ કરો, છવ્વીસ રૂપિયા. બસ એકસઠ કરી નાખો. બાસઠ.
પંખો રાખ્યો હો બાબા કાકા, ખોટો લાગતો
બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા પચીસો ને નેવું રૂપિયા પચીસો નેવું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા પચીસો ચોરાણું.
સારું છે અલીભાઈ. બાણું કરી નાખો. ચોરાણું.
બોલું છે ભાઈ કોઈ? પચીસો ચોરાણું પચીસો ચોરાણું ને
પચીસો ને ચોરાણું રૂપિયા ભાવ આવ્યો.
નેવું બાણું ચોરાણું નવ્વાણું અઠ્યાવીસ ત્રેસઠ અઠ્યાવીસો ને ત્રેસઠ રૂપિયા
અઠ્યાવીસો ત્રેસઠ ત્રેસઠ અમૃત
અઠ્યાવીસો ચોસઠ સિત્તેર એકોતેર અઠ્યાવીસો ને એકોતેર રૂપિયા
સિત્તેર લેવું ગોગા સામે ભાઈ બોલો.
બોતેર કરો.
બોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા અઠ્યાવીસો ને પંચ્યાસી રૂપિયા. બોલો ભાઈ કોઈને? છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું ઓગણત્રીસો ઓગણત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ રૂપિયા
નાળિયેર કેટલું બધું?
એને પચીસ છવ્વીસ ઉપર જાય ને એટલે થોડુંક ધીમું પડી જવાય.
રૂપિયા રૂપિયા હાલો ને સાહેબ. રૂપિયા રૂપિયા હાલો સાહેબ, તમે પાંચ પાંચ હાલો
ગોચા હાથની
કહી દીધું કહી દીધું ભાઈ, હવે તમે આયતા રાખો.
છેલ્લે તો
પહેલેથી ના પડો ને યાર, બે સાઈડ પાંચ પાંચ હાલે
પેલા પાંચ પાંચ તમારા નો નાખો સાહેબ.
અમને ખબર ન હોય ને, પહેલી વાર આવ્યા હોય અમે.
એટલે ઈ કહું રૂપિયો રૂપિયો હોય આ બદલો નથી ડુંગળીનો.
ત્રીસ ઓગણત્રીસો ને ત્રીસ
અમારો વિષય આવે પછી ખબર પડે ને અમને.
ના કાઢો રૂપિયો.
બત્રીસ.
બત્રીસ ઓગણત્રીસો ને બત્રીસ કેટલા?
પૈસા કીધા પૈસા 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 કીધા
પાંત્રીસ
બાવન.
પૈસા
બાવન પચાસ બાવન થઈ ગયા બાવન
પચાસ બાવન.
સાઠ
બાવન થઈ ગયા તો
સાઠ એકસઠ
એકસઠ.
સિત્તેર
સિત્તેર
છોતેર.
એંશી છ્યાસી
એંસી
હવે પડતો પૂછો.
છ્યાસી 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 છ્યાસી.
છ્યાસી છ્યાસી કે ત્યાસી? છ્યાસી ઓગણત્રીસો ને છ્યાસી રૂપિયા ઓગણત્રીસો ને છ્યાસી રૂપિયા અઠ્યાસી નેવું એકાણું નવ્વાણું ઓગણત્રીસો ને નવ્વાણું રૂપિયા
બત્રીસો નો વેચાણ એવું નાળિયેર. નેવું નવ્વાણું. દાદા નો હાલે, દાદા નો હાલે.
ઓગણત્રીસો ને નવ્વાણું રૂપિયા ઓગણત્રીસો નવ્વાણું ત્રણ હજાર પૂરા ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર
નાખી દો રૂપિયો હાલો.
એક કરો.
એક પાંચ ત્રણ હજાર ને પાંચ રૂપિયા દસ
છ
છ કીધા એને નવડી છ કીધા દસ
છ છ દોઢસો ને છ ની નવડી થાય.
છ
છ એટલે જ કહું છું, છ જ બોલ્યો.
ત્રણ હજાર ને છ રૂપિયા
આપી ગયા ભાઈ, તમે
હા એમ.
ત્રણ હજાર ને છ સાત અગિયાર અગિયાર રૂપિયા બાર બાર ત્રણ હજાર ને બાર રૂપિયા ત્રણ હજાર ને બાર.
લાંબડું છે આ, નો હાલે એને. અગિયાર. લાંબડું તમે કીધું નથી લેવું. દાદા દાદાને લાંબડું કહીને કાઢવા છે તો બધે કોરવા.
કે ત્રણ હજાર ને બાર રૂપિયા ભાવ છે મિત્રો, સો નંગનો ભાવ છે. મિત્રો, આ વકલનો ભાવ ગયો છે ચોત્રીસો ને એકાવન રૂપિયા. આજના ઊંચામાં ઊંચો ભાવ આવ્યો છે ચોત્રીસો ને એકાવન રૂપિયા. નારિયેલ જો તમે ખાલી કેટલું મોટું, જો ચોત્રીસો ને એકાવન રૂપિયા ભાવ આવ્યો છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં, આજના ઊંચામાં ઊંચો ભાવ.